સમાચારમાં આગળ વાત કરીએ તો પંચમહાલમાં ગોધરામાં મુવાડા ગામમાં વિકાસનો છેદ ઉડાડતા દ્રશ્યો સામે આવ્યા. મુવાડા ગામમાં પ્રાથમિક સુવિધાઓનો ભારોભાર અભાવ છે. રસ્તા સહિતની સગવડ ન મળતા દેશનું ભવિષ્ય દુવિધામાં છે. કાદવ કિચડ ખૂંદીને વિદ્યાર્થીઓ શાળાએ જવા મજબૂર છે. સારા રસ્તાના અભાવે કાદવ ખૂંદતું દેશનું ભવિષ્ય. અંડરબ્રિજમાં કાદવ કિચડ વચ્ચેથી વિદ્યાર્થીઓ પસાર થઈ રહ્યા છે. શાળાએ જવા બાળકોને કપરા ચઢાણ ચડવા પડી રહ્યા છે. ઊંચા પહાડો પાર કરે ત્યારે શાળાએ બાળકો પહોંચતા હોય છે. વિકાસની વ્યથા વચ્ચે મુવાડા ગામના લોકોની આ વ્યથા છે કે જ્યાં નાના નાના જે ભૂલકાઓ છે તે આવા કાદવ કિચડ વચ્ચેથી પસાર થવા મજબૂર થાય છે.
નિશાળે જવા માટે ઘણી તકલીફ થાય છે અને આ રસ્તા બનાવવાનું કોઈ વ્યવસ્થા કરતું નથી. અને મારે એટલું જ જણાવવાનું છે કે આ રસ્તો સારો કરવો જોઈએ, અને કેમ કે અમારે રોજ નિશાળે જવાનું થાય છે, રોજ અહીંથી નીકળવાનું પણ થાય છે. અમારી ગાડી વ્યવસ્થા નથી, એટલા માટે અમારે રસ્તાની બહુ જરૂર છે.
દરુણિયામાં ત્રણ ત્રણ મહિનાથી છેલ્લા ત્રણ મહિનાથી વરસાદ ચાલુ હતો ત્યારથી અહીંયા નાળામાં પાણી ભરાયેલું છે. આ જે કંઈ એમના નિયમ મુજબ આવતું હોય તો આરસીસી કરે કે ડમર રોડ કરે, જે રોડ ખાતાવાળાને જે નિયમમાં આવતું હોય એ રીતે અમને રસ્તો કરી આપે એમ.
રોડે પર આવે અહીંથી હારો જાય સોરો, કમ્પ્લીટ ચડ્ડીઓ પહેરીને મોકલીએ અને તઈ જઈને કપડો બદલાઈએ, એવો કરી કરીને છોરો અમે નિશાળ મોકલીએ.
તો દેશના ભવિષ્યનો આ સવાલ છે અને જે આ રીતે આવી પરિસ્થિતિમાં જ્યારે વિદ્યાર્થીઓ ભણવા જતા હોય ત્યારે તેમના અભ્યાસ પર પણ અસર પહોંચતી હશે. અને આપણે વાત કરીએ છીએ કે છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચ્યો છે, ગામડાઓનો વિકાસ થયો છે, પરંતુ ખરા અર્થમાં વિકાસ થયો છે કે કેમ તે તપાસવાની ગામે ગામ જરૂરિયાત છે, કારણ કે અલગ અલગ આવા ગામડાઓથી દ્રશ્યો સામે આવતા જ રહે છે. આવી હાલાકી વચ્ચે પણ વિદ્યાર્થીઓ ભણતા હોય છે. જો કે આ હાલાકી દૂર થવી જરૂરી છે, કારણ કે એક વ્યવસ્થા તેમને મળવી જરૂરી છે. પંચમહાલ અને બનાસકાંઠાના બે અલગ અલગ દ્રશ્યો છે. આ બંને જગ્યાએ વિદ્યાર્થીઓનું જે અભ્યાસ છે તેની સીધી જ અસર થઈ રહી છે, કારણ કે ક્યાંક શિક્ષક લેટ આવે છે તો ક્યાંક જે યોગ્ય વ્યવસ્થા, જે પ્રાથમિક સુવિધા બાળકોને મળવી જોઈએ, વિદ્યાર્થીઓને મળવી જોઈએ તે નથી મળતી અને અંતે પછી તેમનો અભ્યાસ પ્રભાવિત થતો હોય છે.